ક્રાઇમ રિપોર્ટર્સ ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખેશ્વર તાલુકામાં પાટણ જીલ્લા કલેકટરની સૂચનાથી તાલુકા હેલ્થ કચેરી દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. ભારતમાં પહેલગામ આતંકવાદીઓ દ્વારા હુમલો કરી 26 નિર્દોષ પ્રવાસીઓની કરપીણ હત્યા કરી હતી. તેના કારણે દેશભરમાં દરેક ધર્મના લોકોમાં આક્રોશ સાથે લોકજુવાળ જોવા મળી રહ્યો છે. જેથી ભારત સરકારે ઓપરેશન સિંદૂર શરૂ કર્યું હતું. તેમાં દેશના સૈનિકોએ ભારત સીમા પાર પાકિસ્તાનમાં ચલાવવામાં આવતા નવ આતંકવાદી કેમ્પ ઉડાવી દીધા હતા અને 100 ઉપરાંત આતંકવાદીઓનો ખાત્મો બોલાવ્યો હતો. આથી ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિનું નિર્માણ થયેલ છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખી ઇમરજન્સીમાં રક્તની જરૂર હોય પહોંચી વળવા પાટણ જિલ્લા કલેક્ટરની અધ્યક્ષસ્થાને જિલ્લા આરોગ્ય અધિકારીની સૂચનાથી દરેક તાલુકા મથક અને જિલ્લાની મોટી હોસ્પિટલોમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તે અંતર્ગત તારીખ 12 મેના રોજ શંખેશ્વર તાલુકા હેલ્થ કચેરી દ્વારા શંખેશ્વર સામૂહિક ખાતે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં શંખેશ્વર તાલુકાની વિવિધ સરકારી, અર્ધ સરકારી કચેરીના કર્મચારીઓ, તાલુકાના અને ગામના યુવાનોએ બ્લડ ડોનેટ કર્યું હતું. આ પ્રસંગે શંખેશ્વર મામલતદાર, તાલુકા આરોગ્ય ઓફિસ શંખેશ્વરના અધિકારી, કર્મચારીઓ તેમજ તાલુકા યુવાનો અને સ્થાનિક આગેવાનો દેશ દાજ સાથે ઉત્સાહભેર બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું અને 40 બોટલો બ્લડ એકત્રિત કર્યું હતું. ક્રાઇમ ન્યૂઝ, શંખેશ્વર, ગુગાજી ઠાકોર.